કેશોદમાં લેવા પટેલ કર્મચારી સેવા મંડળ દ્વારા દર વર્ષે સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે લેવા પટેલ કર્મચારી સેવા મંડળ દ્વારા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અધ્યક્ષ તરીકે નેહા સોજિત્રા, કુતિયાણા પ્રાંત અધિકારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, કાર્યપાલક ઇજનેર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સરસ્વતી સન્માન સમારોહમાં 400થી પણ વધુ તારલાઓને સન્માન શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
શ્રી લેવા પટેલ કર્મચારી સેવા મંડળ કેશોદ દ્વારા 23મો શ્રી સરસ્વતી સન્માન સમારોહ આયોજિત આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો.
રાજાણી દીપા, પાનસેરિયા કુંજ, સુખાણી વિશ્વા, કાંકરેલિયા ભૂષણ, કોટડિયા સરયુ અને ખુશી મોટરિયા.
એમાં 413 બાળકોએ ભાગ લીધો અને અમારા મુખ્ય જે મહેમાન શ્રી બેન નેહાબેન સોજિત્રા, જે નાયબ કલેક્ટર શ્રી કુતિયાણા, એ અમારા મુખ્ય મહેમાન રહ્યા હતા.
આ નજીક આવી જાય, બીજાને નામ હોય ત્યારે દર્શાવશે.
અને ત્યારબાદ આ કાર્યક્રમનો અમારો મુખ્ય હેતુ એ છે કે આ 413 બાળકો પ્રોત્સાહિત થઈ અને ભવિષ્યમાં લેવા પટેલ જ્ઞાતિ સમાજનું નામ રોશન કરે.
ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક પોતપોતાનું સ્થાન લઈ લેશે. ત્યાર પછી બાર સાયન્સ
અને અહીંયા બીજા નંબરમાં આપણે
ડોબરિયા મહર્ષિ પ્રદ્યુમનભાઈ ત્રીજા નંબર ઉપર, ગજેરા મન કલ્પેશભાઈ ત્રીજા નંબર ઉપર, ચાડા ખુશી મનીષભાઈ પ્રથમ નંબર ઉપર.
સન્માન welcome, કે જે બહારથી આવ્યા હોય એ શિક્ષકોનું welcome કર્યું, નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કર્યું અને જે કેશોદ તાલુકામાં વતની હોય અને ક્યાંય પણ ગવર્મેન્ટ જોબમાં લાગ્યા હોય એવા દરેક સભ્યશ્રીઓનું આજે સન્માન કરી અને એક ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે એ માટેનો માહોલ અમે અહીંયા ક્રિએટ કરેલો છે.
વિનંતી કરીશ જીતુભાઈ ગામી, વિજયભાઈ વઘાસિયા કે તેઓ સ્ટેજ પર આવે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરે. જીતુભાઈ ગામી, વિજયભાઈ.